હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને Hiru's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ટામેટાની એક એવી રેસીપી બનાવીશું ને કે જે ખૂબ જ ટેસ્ટી તો છે, સાથે ફક્ત પાંચથી દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો મેં અહીંયા ત્રણ જેટલા ટામેટાં લીધા છે, સાથે જ લીધો છે એક નાનો આદુનો ટુકડો, સાથે જ લીધું છે એક જેટલું તીખું લીલું મરચું. તો મરચાંને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. સાથે જ લીધી છે પાંચથી છ લસણની કળીઓ, સાથે જ લીધી છે બે મીડિયમ સાઇઝની ડુંગળી જેના મેં પહેલેથી ફોતરા કાઢી લીધા છે. હવે ટામેટાને આ રીતે પાછળના ભાગને કટ કરી લઈશું. હવે ટામેટાને વચ્ચેથી કટ કરી બે ભાગ કરી લઈશું. તો આ જુઓ, મેં ત્રણેય ટામેટાને વચ્ચેથી કટ કરી બે ભાગ કરી લીધા છે. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું બે ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ જાય તે પછી તરત જ તમારે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે. હવે કટ કરેલા ટામેટાને પેનમાં આ રીતે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે આ રેસીપી બનાવો ને ત્યારે તમારે ટામેટાનો છાલવાળો ભાગ હંમેશા ઉપરની સાઈડ આવે તે જ રીતે ટામેટાને પેનમાં મૂકવાના છે. સાથે જ એડ કરીશું લસણની કળીઓ, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. આનાથી શું થશે કે ટામેટા અને લસણ જે છે તે ખૂબ જ ઝડપથી સોફ્ટ થઈ જશે. હવે ટામેટાને ઢાંકીને એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક ચોપર અને ડુંગળીના પાછળના ભાગને કટ કરી ડુંગળીને મોટી મોટી કટ કરી ચોપરમાં એડ કરી લઈશું. તો આપણે ત્રણ જેટલા ટામેટા લીધા છે ને તેની સામે તમારે બે મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની, એટલે કે તમે જેટલા ટામેટા લો તેનાથી એક ઓછી ડુંગળી લેવાની. અને આ રેસીપી બનાવવા માટે આ માપ એકદમ પરફેક્ટ છે. સાથે જ લઈશું એક લીલું મરચું, જેને મેં આ રીતે કટ કરીને જ એડ કરી છે. સાથે લઈશું એક નાનો આદુનો ટુકડો, આને પણ કટ કરીને જ એડ કરીશું. આનાથી આદુ બિલકુલ પણ આખું નહીં રહે. સાથે જ લઈશું ઝીણા કટ કરેલા ધાણા. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ચોપ કરી લઈશું. અને જો તમારી પાસે ચોપર ના હોય તો આ બધી જ વસ્તુને તમે એકદમ ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને ચોપ કરી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું.
હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે ટામેટા સોફ્ટ થઈ ગયા છે કે નહીં. તો આ જુઓ, ટામેટા સોફ્ટ થઈ ગયા છે અને ટામેટાની છાલ પણ ટામેટાથી અલગ થઈ ગઈ છે. હવે એક ચીપિયાની મદદથી આ રીતે ટામેટાની છાલ કાઢી લઈશું. તો તમે જોયું ને, ટામેટાની છાલ ખૂબ જ સરળતાથી નીકળી જાય છે અને લસણની કળીઓ પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે એક મેશરની મદદથી ટામેટા અને લસણને બરાબર મેશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે તમે આ ટામેટાની રેસીપી એકવાર બનાવીને ખાશો ને તો તમને અને તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે અને બીજા કોઈ શાક બનાવવાની જરૂર પણ નહીં પડે. તો આ જુઓ, મેં ટામેટા અને લસણને બરાબર મેશ કરી લીધા છે. હવે આને એકથી બે મિનિટ સુધી આ જ રીતે થવા દઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે લઈશું એક બાઉલ અને મેશ કરેલા ટામેટાને બાઉલમાં એડ કરી લઈશું. સાથે ચોપરમાં ચોપ કરેલી બધી જ વસ્તુને મેશ કરેલા ટામેટાની સાથે જ એડ કરી લઈશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ ટામેટાની રેસીપીને વધારે ટેસ્ટી બનાવવા માટે મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડા મીઠા લીમડાના પાન. તો મીઠા લીમડાને પણ આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. સાથે જ એડ કરીશું થોડો કાળા મરીનો પાવડર. સાથે જ એડ કરીશું એક ચમચી ખાંડ. તો ખાંડ એડ કરવી ઓપ્શનલ છે, પણ હું તો કહું છું કે જો તમે ખાંડ એડ કરશો ને તો આ ચટણી ખાવામાં તમને બિલકુલ પણ ખાટી નહીં લાગે અને તમને આ ટામેટાની ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. તો ફ્રેન્ડ્સ, આમ તો આપણે ટામેટા સોફ્ટ કરતી વખતે મીઠું એડ કરેલું જ છે, પણ જો તમને ચટણી ટેસ્ટ કર્યા પછી મીઠું ઓછું લાગે તો તમે આ બધા જ મસાલાની સાથે મીઠું એડ કરી શકો છો. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે રોટલી, ભાખરી કે પરાઠા સાથે ખાઈ શકાય તેવી ખૂબ જ ટેસ્ટી ટામેટાની ચટણી, જે ફક્ત પાંચથી દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.